ઓપરેશન કારાવાસ, તેર વર્ષથી પેરોલ ફરાર, બે હજાર અગિયારના ચકચારિત ડુમસ ગેંગરેપ કેસના આજીવન કેદની સજા પામેલ આરોપી જીતેન્દ્ર ભૂમિહારને બિહારથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. ઓપરેશન કારાવાસ અંતર્ગત સુરત શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી લાજપોર જેલમાં ગંભીર પ્રકારના ગુનાઓમાં પેરોલ ફરલો વચગાળાની રજા લઈ ફરાર થયેલ કેદીઓની શોધી કાઢવા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો ઉપરી અધિકારીશ્રીઓના માર્ગદર્શન હેઠળ ટીમના માણસોની સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન મોબાઈલ સ્નેચિંગ સ્ક્વોડના માણસોને બ- મળેલ બાતમી હકીકતના આધારે બિહાર રાજ્યના શેખપુર જિલ્લામાં આવેલ મિશન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી આરોપી જીતેન્દ્ર કુમાર ઉર્ફે રાજ મધુસૂદન સિંહ ભૂમિહાર, ઉંમર વર્ષ પિસ્તાળીસ, રહે રૂમ નંબર ત્રણ, શ્રીનાથ સોસાયટી, સુનિલભાઈના મકાનમાં, ચામુંડા ડેરીની ગલીમાં, ડિંડોલી રોડ, સુરત, મૂળ વતન શિળાઈ, પોસ્ટ બરવિધા, જિલ્લો શેખપુર, બિહારવાળાને સતત પંદર દિવસ સુધી વોચ કરી છેલ્લા તેર વર્ષથી નાસતા ફરતા રહેલ આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવેલ છે.